કે આખરે ટાયર ઘસાય છે શું કામ, એ લોકોને જો ખબર પડી જાય ને તો પણ બહુ મહત્વની વસ્તુ છે. તો પંચરમાં બહુ મોટો ફાયદો મળે છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ટાયર રીમોટ માટે વિડીયો લઈને ફરી હાજર છું, એટલે ખાસ આ વિડીયો લાસ્ટ સુધી, અંત સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. કારણ કે ટ્રેક્ટરના ટાયર રીમોટ ક્યારે કરાવવા જોઈએ, કેવા કરાવવા જોઈએ અને અત્યારે નહીં તો કાલે પણ ટ્રેક્ટરના ટાયર રીમોટ વિના નહીં ચાલે. એટલે તમારે ખાસ જે પણ ટ્રેક્ટરના ચાહકો છે, જે ટ્રેક્ટર લવર્સ છે, તે ખેડૂત મિત્રો ખાસ કરીને આ વિડીયો જોવે, કારણ કે ટ્રેક્ટરના ટાયર રીમોટ એક સરસ મજાની વાત છે કે દરેક લોકો કરાવે છે, અમુક કરાવતા નથી. પછી કરાવે તો ક્યાં કરાવવા જોઈએ, કેવા રીમોટ કરાવવા જોઈએ, એની એક નોખી નોખા પ્રકાર હોય છે રિમોટના પણ. તો આજે આપણે એના વિશે વધુ જાણશું અને જે આપને અનુભવ થયા છે, જે આપણે રિમોટ કરાવ્યા પછી કેવા ચાલ્યા છે, તે આપણે સંપૂર્ણ માહિતી આજે તમને વિડીયોમાં આપી, કારણ કે તમારે રિમોટ કરાવવા હોય તો તમે એ રીતે કરાવી શકો છો. હવે આપણે અત્યારે કે ભાઈ રિમોટ નવા ટાયર છે તો રિમોટ ક્યારે કરાવવા જોઈએ? હવે આપણે ટ્રેક્ટરમાં બે ટાયર હોય છે, એક મોટું ટાયર અને એક નાનું ટાયર, એટલે કે આગળના ટાયર. અત્યારે આપણા આ ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો કે હવે આમાં અડધો અડધો પોણો ઇંચ આમાં ડટ્ટા રહ્યા છે, આ ઘસાઈ ગયા છે. મિત્રો, ટાયર ઘણા લોકો કેવું વિચારે કે આ પોણો ઇંચ છે તો એ હાવ ઘસાઈ જાય ત્યાં સુધી એ લડી લે છે. પણ જ્યારે આપણે ટાયર રિમોટ કરાવવું જોઈએ, બરાબર છે, તમારે ટ્રેક્ટરને રાખવું છે, ટાયર રિમોટ કરાવવા છે, તો આને સમયસર કરાવી લેવા જોઈએ. કેમ કે પછી શું થાય કે તમે એવું વિચારો છો કે આપણે ટાયરનો પૂરેપૂરી વળતર લઈ લીધી, પણ એના ફાયદા પણ છે અને ગેરફાયદા પણ છે. હવે આપણે એવું વિચારીએ કે હજી હાલે એમ છે હાકો, હજી હાલે એમ છે હાકો, પણ જ્યારે આપણું આ ટ્રેક્ટર પ્લાવ લાવવા જાય અને ટાયર સ્લીપ મારતા હોય એટલે પ્લાવ ઉકલે નહીં, ડીઝલ વધારે આવે, તો એ આર્થિક નુકસાની, એટલે કે પર ડેની નુકસાની, કાયમ ડીઝલ વધારે ખાય અને વીઘા ઓછા ઉકલે. એટલે તમારે જે કામ આપવું છે, પહેલા જે ટ્રેક્ટર કામ આપતું હતું તમારે એવું જ આપવાનું હોય છે, તો તમે વધારે લીવર આપવા માંડો, ટ્રેક્ટર ખોટું રેસ થવા માંડે અને કોઈ પણ આપણે કામ લેતા હોય તો અમુક ટકા ટાયર સ્લીપ મારે જતું હોય અને ટ્રેક્ટર આગળ હાલતું હોય છે. તો જ્યારે જેમ ટાયર ઘસાતા જાય એમ એ વધારે સ્લીપ મારતું જશે ને હાલશે. એટલે કહેવાનો અર્થ એ છે, જે લોકો પ્લાવ હાકે છે કે કોઈ પણ વસ્તુ, ટાયર એની કે હવે ફરવા માંડ્યા છે, વધુ સ્લીપ મારે છે અને ટાયરની નકશી હવે પૂરી થવામાં આવી છે, તો ત્યારે ટાયરને રિમોટ કરાવી લેવા જોઈએ. કારણ કે બહુ નકશી ઘસાય ને, હવે તમને દેખાય છે કે આ ડટા છે, હવે આ ડટ્ટા ઘસાય છે ને, હવે આ પણ ઘસાશે આની સાથે, એટલે આ ડટ્ટા હજી થોડાક વધારે ઘસાઈ જશે, એટલે અહીંયા પણ દોરા દેખાવાનું ચાલુ થઈ જાય છે. પછી શું થાય, આનો મોહ વિખાઈ જાય. ફરી રિમોટ કરાવવા જાય ને તો ત્યાં જે પાછું ફિનિશિંગ આવવું જોઈએ ને રિમોટનું, એ તમારું ફિનિશિંગ ના આવે. હવે અવડા મોટા ટાયર હોય, સારા ટાયર હોય, ખાલી ડટ્ટા જ ઘસાણા હોય તો તમે થોડુંક વહેલું, મારું કહેવાનું થાય છે કે તમે રિમોટ વહેલા કરાવી લ્યો. અને ટાયર ઘસાવાનું એક વસ્તુ, આ વિડીયો ટાયર ઉપર છે એટલે હું તમને કહી દઉં છું મિત્રો કે આખરે ટાયર ઘસાય છે શું કામે, એ લોકોને જો ખબર પડી જાય ને તો પણ બહુ મહત્વની વસ્તુ છે. અને ટાયર ઘસાવાનું એક વસ્તુ, આ વિડીયો ટાયર ઉપર છે એટલે હું તમને કહી દઉં છું મિત્રો કે આખરે ટાયર ઘસાય છે શું કામે, એ લોકોને જો ખબર પડી જાય ને તો પણ બહુ મહત્વની વસ્તુ છે. હું તમને એમ કહી દઉં કે તમે એક્સ વાય ઝેડ કોઈ પણ વાહન હાંકો છો, ગમે ત્યાં ટ્રેક્ટર હાંકો છો, પણ તમે જ્યારે પણ મૂકો છો ત્યારે બંધ અવસ્થામાં, ત્યારે એને છાંયે મૂકવું જોઈએ. આજે ટ્રેક્ટર બપોરને જ્યારે જમવાનો સમય છે અને ડ્રાઈવરને બેસવું છે તો ત્યારે છાંયે મૂકો બને ત્યાં સુધી, તો ટ્રેક્ટર આખું ઠંડુ થઈ જશે, ટાયર ઠંડા થઈ જશે. ત્યારબાદ આપણે એમ કહીએ કે આને તડકો જ લાગે નહીં, આને ઠંડી પણ લાગે. અત્યારે શિયાળુ સિઝન છે, ઠાર આવે છે, તો ટાયરને ઠાર પણ લાગે છે. અને તડકો અને ઠાર લાગવાથી જે આનું રબર છે ને સ્મૂથ અને કૂણું, અને એનામાં જે ગ્રેડ હોય, કોઈ પણ વસ્તુના એક ગ્રેડ આપણે એક નામ આપીએ છીએ આપણી સાદી ભાષામાં, કે એનું જે ગ્રેડ છે એ ગ્રેડ નબળા પડી જાય, એને ભટકી જાય. આપણે સાદી ભાષામાં એમ કહીને કે કંઈક વસ્તુ બાયણે રહેતી હોય તો એ કે એ હવે હળી ગઈ, તડકો લાગી ગયો કે ઠંડી લાગી ગઈ, તો એમ પણ આને પણ તડકો લાગે છે, ઠંડી લાગે છે. એટલે જ્યારે પણ ટ્રેક્ટરને ખાસ કરીને તમે એને અંદર મૂકો ક્યાંય પણ, એટલે સવારે ટ્રેક્ટર ઉપડવામાં પણ સારું, ઓઇલ જામે નહીં. નબળું એન્જિન હોય, જૂનું એન્જિન હોય તો જો અંદર ઢાળિયામાં પૂરવાથી ટ્રેક્ટર તરત સેલ્ફ લાગશે, એ પણ ફાયદો. બીજા નંબરમાં તમારા ટાયરની આયુષ્ય કાયમ માટે વધશે. આજે પાંચ સાત લાખનું ટ્રેક્ટર લેતા હોય તો એક ખાસ એ કે એને સાચવવાની સગવડ જરૂરથી કરજો. અને સાચવવું બહુ અઘરી વસ્તુ છે, બરાબર છે. એટલે તમને એ વસ્તુ કહી દઉં છું કે ટ્રેક્ટરને લ્યો, નવું લ્યો ને તો એના માટે સારી એવી સગવડ કરજો. એકાદું ઢાળિયું હોય તો એમાં એ સાંજે ટ્રેક્ટર મુકાઈ જાય એટલે તમારા ટ્રેક્ટરની આયુષ્ય, કલર, વાયરિંગ, એન્જિન, ટાયર બધાની આયુષ્ય વધી જાય. હવે આ વસ્તુ લાંબી ન કરતા જે મેન મુદ્દા ઉપર હું આવું છું, કારણ કે આપણે એક મહત્વનો ઉપયોગી પોઈન્ટ હતો એટલે મેં વચમાં લઈ લીધો છે. અત્યારે આપણા આ ટાયર પોઝિશન તમે જોવો છો કે આટલા આટલા ડટા છે. આપણે હમણાં સિઝન આવશે અને જ્યારે હલાવવા જાશું અને આપણે એમ થશે કે બરાબર નથી કામ આપતા પ્લાવમાં, તો આપણે આને વેલાસેર રિમોટમાં મોકલી દેશું, બરાબર છે. તો શું થશે કે આપણે આખી સિઝનનો આપણે પૂરેપૂરી વળતર પણ મળશે.
ઓલું શું થાય કે તમને એના પૈસાનું બેનિફિટ ના મળે, કારણ કે તમારા ટાયર નબળા છે, ત્યારે સિઝન એવી આવે બહુ તો તમે એમાં ને એમાં રહ્યો અને ચલાવી લ્યો ધરાર ધરાર અને ટાયર બગડી જાય છે. એટલે ટાયરને વહેલાસર રિમોટ કરાવવા. અને હવે આમાં પણ બે પ્રકારના રિમોટ થતા હોય છે. તો મોટા ટાયરની આપણે વાત કરી તો મોટા ટાયરમાં બે પ્રકારના, એટલે તમે કોઈ પણ રિમોટ વાળા પાસે જાઓ તો ત્યાં તમારે બબે ડાય હોય છે કે આની ડાય એટલે કે તમારે કેવા રિમોટ કરવા, કેવા ખર્ચા સુધી કરવા, કેવું રબર વાપરવું, એવા પણ ઓપ્શન હોય છે. તો મારું એવું આગ્રહ છે કે તમે એને એવો શબ્દ કયો કે મારે જેવું નવું ટાયર હાલ્યું હતું એવું જ મારે રિમોટ ટાયર હાલે, એવું ટાયર રિમોટ જોઈ. એટલે એ તમને આફેડું કહેશે કે આવું કરશો તો હાલશે. આપણે પૈસા કાપવાની કે ભાવની વાત પહેલા કરવાની નહીં ક્યાંય પણ. આપણે પહેલા એવું કહેવાનું કે મારું નવું ટાયર હાલ્યું એવું હાલવું જોઈએ, હું એટલું જાણું, બરાબર છે. તો તમારે આમાં એવી બે ડાય હોય છે કે એક તો ડટા પોળા, ડટા સેજ પોળા પણ થાય અને ડટા લાંબા પણ થાય. એટલે ડટા પોળા થશે અને ડટા ઊંચા થશે. એટલે આ જે કંપનીના ડટા હોય ને એનાથી ને સેજ ડટા વધારે થશે, ઓછા નહીં થાય. કંપનીના ડટા આમ પાતળા હોય, ઓલા ડટા સેજ પોળા કરી દઈએ એટલે એમાં રબર વધારે આવે અને સારી કંપનીનું રબર વાપરવામાં આવે એટલે સોએ સો ટકા જેમ આ હાયલા હોય ને એમ પેલા ટાયર હાલે. હવે આપણે જે રિમોટ કરાવેલા છે આગલા ટ્રેક્ટરમાં એ હું હમણાં તમને બતાવું, પણ એ પહેલા હવે આપણે આ ટાયરની વાત કરી લઈએ. તો ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે આ ટાયરને આપણે નવા બદલી કરી નાખવા હેલા પડે રિમોટ કરાવ્યા કરતા. તો આપણે એક એવો પણ અનુભવ કર્યો કે જો જો પચાસ ટકાથી સાઠ ટકામાં આગળના ટાયર રિમોટ થઈ જતા હોય તો મારું એવું કહેવાનું થાય છે અવશ્ય રિમોટ કરાવો. આ ટાયરમાં રિમોટ કરાવ્યા ટાયરમાં પંચર પડતું નથી. આગળના આગળના ટાયરમાં હંમેશા વધારે પંચર આપણે પડતા હોય છે, બધા ટ્રેક્ટરવાળા ભાઈઓને ખબર હોય છે. તો આમાં રિમોટ કરાવેલા હોય તો પંચરમાં બહુ મોટો ફાયદો મળે છે. પછી આમાં બે પ્રકારના રિમોટ થાય છે, ગરમ અને ઠંડા. તો હવે આપણે જે આ ટાયર રિમોટ થાય ને એ ગરમ રિમોટ થાય કે ઘસીને ડાયમાં પૂરી દઈએ અને એમાં રબર નાખી અને ઓગાળીને એને ઝુમવે છે, એને ગરમ રિમોટ કહીએ આપણે. અને ઠંડા રિમોટ તો કે આ નકશી કહી અને પટો કંપનીનો પટો ફરી માથે એની ચડાવી દઈએ, એ પટો વ્યવસ્થિત રીતે ચડાવી દેવામાં આવે ઘસીને, એટલે એ પટો ઘસાતો નથી અને જાડું થઈ જાય છે ટાયર, જેથી કરીને તમારે ટાયર પંચરની પણ માથાકૂટ ઓછી રહેશે. મેં એક વખત એ રીતે રિમોટ કરાવ્યા, બહુ સારા આવેલા અને આ પટોનો ઘસાણો પછી અમુક સમયે અહીંથી દોરા નીકળી ગયા અને ટાયર ફૂટી ગયા, કારણ કે પ્લાવમાં હાલી હાલી ભીતામાં અને ઢેફામાં હાલી હાલીને એના સાઈડના દોરા એની આખું કવર ફેલ થઈ ગયું, પણ પટો ઘસાણો નહીં. એટલે આ ઠંડા રિમોટ કરાવવા આપણે આગળ એક વર્ષે ઠંડા રિમોટ કરાવીને આપણે અનુભવ કર્યો તો આપને ખાસ બહુ મજા આવી ખેડૂત મિત્રો. એટલે મેં તમને આ સલાહ આપું છું કે આગળના ટાયરને પણ એક વખત રિમોટ કરાવી લેવા જોઈએ અને એક જ વખત રિમોટ કરાવો એટલે ઘણું થઈ પડે છે. અને આપણે આપણે જોઈએ આપણા ટ્રેક્ટરમાં જે રિમોટ કરાવેલા છે આવી જાઓ ભાઈ. હવે તમે આ ધોયેલું છે અને ગારો છે એટલે કદાચ તમને બરાબર નહીં દેખાતું હોય. આના ડટા પણ તમે જોઈ શકો છો. હવે ખેડૂત મિત્રો, આપણે આને પાંચ વર્ષ થયા ત્યારે આપણે આને રિમોટ કરાવવો પડ્યા ટાયરને, અને રિમોટ કરાવ્યા પછી પણ ચાર વર્ષ થઈ ગયા છે અને આ સિઝન હાલી જશે એટલે પાંચ વર્ષ થઈ જશે. તો કહેવાનો અર્થ એ છે કે હજી આમાં ડટા છે, બરાબર? આમાં જેમ પેલા ટ્રેક્ટરમાં ડટા છે એટલા ડટા આમાં છે. તો હવે મારો એવો પ્લાન છે કે હવે આને ફરીવાર મારે રિમોટ કરાવવા નથી. એટલે આમાં તમને મજા આવે ત્યાં લગન કહો તો એક ઉપાધિ નથી કે પછી ફેંકી જ દેવા છે, વેચી નાખવા છે ખોખા. અને કહેવાનો અર્થ તમે આ ખોખાને બદલી પણ કરી શકો તમારે, અને તમને આના પૈસા કાપી દે થોડા જાજા ન્યા એવું હોય તો કોઈ લેવા વાળા નીકળે ને આ ખોખાને એ રિમોટ કરી અને આપી દે. આ ખોખા તમે રિમોટ વાળાને વેચી પણ શકો, ઘણા એવા વેચતા હોય. તો મારું એ કહેવાનું થાય તમારે આને લડી લેવાનું છે આજકાલે. તો આ ટાયરમાં હવે જો આ તળવા માંડ્યા છે, કારણ કે આપણે હંમેશા ઓછી હવામાં હાંક્યું અને આ રિમોટ ટાયર છે એટલે હાઈલા આપણે ખૂબ ખૂબ સંતોષથી હાંક્યા, આપણે પંચર પણ નથી પડ્યું. અને હવે તળવાનું ચાલુ કર્યું છે, ભલે હાવ બગડી જાય ત્યાં લગન આપણે આને કામ લઈ લેવાનું છે, ઉપયોગમાં લઈ લેવાના છે. એટલે આ જે અત્યારે હું તમને કહી દઉં ને અત્યારના બજાર ભાવ અંદાજે તો આ તેર તેર છ અઠાવીના ટાયરમાં અઢાર હજારથી ચોવીસ હજાર સુધીના રિમોટ થાય. હવે તમે એમ વિચારો કે એક ઠેકાણે કદાચ તમને કોઈ ચોવીસ હજાર કહે, બરાબર, કોઈ તમને અઢાર હજાર કહે, પણ આ વસ્તુ કે તમે ચોવીસ હજાર વાળા રિમોટ કરાવશો તો તમારે નવે નવું ટાયર હાલે ને એવા હાલશે. જે મને અનુભવ થયો છે એ હું સત્ય કહું છું. અને તમે અઢાર હજાર વાળા રિમોટ કરાવશો એટલે એ ડટા છે ને આ આ ડટાને પાતળા કરી દેવામાં આવશે, એની ઊંચાઈ ઓછી કરી દેવામાં આવશે અને અહીંયા પણ ઓછો મસાલો આવશે. આ બધોય મસાલો જેમ ડટો ઊંચો કરે ને એમ અહીંયા પણ મસાલો વધારે આપવો પડે, નકર તો ડટો તમારો ઉખડી અને તૂટી જાય. એટલે આપણે આમાં બીજો કોઈ પ્રશ્ન પણ નથી આવ્યો અને ખૂબ સારા આવેલા છે. તો ટાયર રિમોટ કરવાનું એવું હશે તો હું આગળ ફરી એક વિડીયો નાખીશ કે એવી વસ્તુ બતાવી કે આ ઠેકાણે આપણે સંતોષપૂર્વક ટાયર રિમોટ કરાવી શકો, એવું હું જગ્યા હું નક્કી કરીશ કે જ્યાં ખેડૂત મિત્રો બધા રિમોટ કરાવવા આવી શકે અને સંતોષપૂર્વક એ લોકો કામ આપે એવી પણ એક જગ્યા હું ચોઈસ કરીશ, બરાબર છે. અને આગળના ટાયર એક કહી દઉં કે આપણે થ્રેસરના ટાયર નાખ્યા તો લોકલ અને ચાલુ કંપનીના આ ટાયર નહીં નાખવાના.
કંપનીના જ નાખવાના, કારણ કે એની જે ઉતરાઈ છે એ કંપની સિવાય આવતી નથી, બરાબર છે? કારણ કે એ બેલેન્સિંગ એનું બરાબર ના હોય. ગુડિયર છે, એપોલો છે, એમઆરએફ છે, કોઈ પણ કંપનીના કંપનીના નાખો, લોકલ કંપનીના પણ આગળના ટાયર ના ચાલે, બરાબર છે? અને આ નાના ટાયર છે એટલે આ હું આ વર્ષે અને લોકલ કંપનીના છે એટલે રિમોટ નહીં કરાવું, આને નવા નાખી દઈશ અને આને પણ જો કે નવા જ નાખવાના છે. તો આ જે સાત પચાસ હોળના આપણા મોટા ટ્રેક્ટરમાં જે ટાયર છે એ આપણે રિમોટ કરાવશું, આગળના અને પાછળના. આગળનામાં તો હજી કોઈ જરૂરિયાત જ નથી, પણ પાછળના જો કરાવવા પડે તો વહેલા કરાવી લેશું. તો ટાયર રિમોટ વિશે તમે જાણ્યું, બરાબર છે? અને હાલમાં તમને કહી દઉં ને કે અત્યારે મને એવા વાવડ મળ્યા કે બત્રીસ હજારથી આ તેરસો અઠાવીસના ટાયર ચાલુ થાય છે નવા. તો ઘણા ખેડૂત મિત્રો એમ કહે કે બત્રીસ હજાર રૂપિયામાં આપને ટાયર મળતું હોય તો ચોવીસ હજારનું રિમોટ ન કરાવવું જોઈએ. બાવીસ કે ચોવીસ હજાર જે થતું હોય, ત્રેવીસ હજાર, તો હવે ફરક કેટલો રહ્યો? સાત આઠ હજારનો. પણ એટલે એ કે રિમોટ ન કરાવાય અને નવા નાખ દેવાય. હવે બત્રીસ હજારના ટાયરનો એવો અનુભવ હોવો જોઈએ કે પૂરેપૂરું પરફેક્ટ રીતે બાહેંધરી લેતા હોય અને તમને એવું લાગતું હોય કે સારી કંપનીનું છે તો એ નાખવાના. બાકી શીલા ચાલુ લોકલ ટાયર નહીં વાપરવાનું. અને આપણે કડક ટાયરને માન નથી આપતા. કૂણું ટાયર હશે ને જેટલું ટ્રેક્ટરમાં એટલા છોડિયા નહીં દેખાય, આમાં બટકા ના ભરે. ટૂંકમાં ટ્રેક્ટરની એક તમને બતાવી દઉં. હવે આ એપોલો ટાયર છે, તો આ આખે આખા ટાયરમાં તમને એવું જોવા મળે છે કે ક્યાંય ડટાને કોઈ નુકસાની નથી. જોવો છો સ્થિતિ કે આમાં ક્યાંય એવા નુકસાની નથી કે આમાં ક્રેચ નથી પડ્યા. એનું કારણ શું? તો કે આ એપોલોનું ટાયર છે, થોડુંક સ્મૂથ અને કૂણું આવે છે, બરાબર છે? એટલે આમાં એવી કોઈ નુકસાની નથી થતી, બરાબર? એટલે સારી કંપનીનું હંમેશા ટાયર વાપરવું. અને મારું એવું આગ્રહ છે કે આમાં એપોલો, ગુડિયર ટ્રેક્ટરમાં એ બધા બેસ્ટ રહે છે. સીએટ છે, ત્યારબાદ બીકેટી છે, એ બધા ટાયર સ્ટાન્ડર્ડ આવે છે. અને લોડિંગમાં આગતા હોય, ટ્રેલરમાં આગતા હોય તો સારી કંપનીના ટાયર નાખો તો પણ સારું છે. બરાબર, કૂણું ટાયર આવે એ ઉપર આપણે થોડુંક ફોકસ કરવાનું છે. હવે આશા કરું છું કે ખેડૂત મિત્રોને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય. અને મિત્રો, હું અત્યાર સુધી તમારે સુધી જે પણ વિડીયા લઈ આવું છું તમારા ભલા માટે હોય, તમારા માટે ઉપયોગી હોય. અને તમને એવું હશે કે હું વ્યૂ લઈ આવવા માટે વિડીયો બનાવું, તો પેલું મારું એક કહેવાનો અર્થ એ છે કે ખેડૂત મિત્રો મારો વિડીયો જોહે, એ મારી ઉપર વિશ્વાસ કરશે તો મારી ચેનલ કાયમ હાલશે. જેથી તમે બંધ કરી દેશો જોવાનું લાઈક કરવાનું, તમે વિડીયોને શેર નહીં કરો તો મારું આ બધું હકેલાઈ જવાનું છે, બરાબર? એટલે તમે પેલા હું તમને સાચવવા માંગુ છું, તમારું ભલું થાય એ જ મારું ભલું છે. પેલા ઓપ્શન એ છે કે વિડીયો બનાવવામાં જો તમને ફાયદો હશે તો જ મને ફાયદો છે, તમને ફાયદો નથી તો મને કોઈ પણ ફાયદો નથી. ખાસ આ ધ્યાન રાખો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો અને જે લોકો નવા છે સબસ્ક્રાઈબ કરો. બસ આટલી ભલામણ છે. અને ખેતીને લગતા અવનવા ઘણા વિડીયો છે આપણી ચેનલમાં, જે નવા હોય એક ફેર બધા વિડીયો ચેક કરે ચેનલમાં જોઈ અને બહુ ઉપયોગી વિડીયો એને જોવા મળશે. તો હવે વિડીયો લાંબો ન થાય, વિડીયોને પૂર્ણ વિરામ આપી દઈ. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.